આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાંવ ચલો અભિયાન શરૂ થશે. આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. ગણતરીના દિવસોમાં ચૂંટણી જાહેર થવાની સંભાવના છે, ત્યારે ગુજરાતની છવ્વીસ બેઠકો પૈકી તમામ બેઠકો પર લાખો મતની સરસાઈ સાથે વિજય મેળવવાની નેમ ધરાવતા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સહિત કાર્યકરો, હોદ્દેદારો દ્વારા આગામી દસ તારીખના રોજ બોટાદ જિલ્લાના પાંચસો પંચોતેર બૂથ પર મુલાકાત લેવામાં આવશે. કાર્યકરો, હોદ્દેદારની વ્યક્તિગત સક્રિયતા અંગે માર્ગદર્શન આપવામાં આવશે તેવી માહિતી બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ મયુરભાઈ પટેલ દ્વારા આપવામાં આવી.
નમસ્કાર. ગાંવ ચલો અભિયાન જે રાષ્ટ્રીય લેવલથી જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે, તેમાં છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળની સરકારની, ભારતીય જનતા પાર્ટીના સરકાર જે ગરીબ કલ્યાણ, મહિલા સશક્તિકરણ, આંતરિક સુરક્ષા અને બાહ્ય સુરક્ષામાં સંસ્કૃતિનું ઉત્થાન અને વિશ્વ ભારતનું જે ગૌરવ વધાર્યું છે, તેના અનુસંધાને લોકો માટે આવનારા દિવસોની જે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા ગાંવ ચલો અભિયાન અંતર્ગત બૂથની અંદર પ્રવાસી કાર્યકર્તા બનીને જવાનો છે, જેની અંદર ધારાસભ્ય, મુખ્ય હોદ્દેદારો, તમામ લોકો ચોવીસ કલાક દરેક બૂથની અંદર રહેવાના છે અને લોકોનું સમર્થન મેળવવા માટે જવાના છે. ત્યારે દસ તારીખે બોટાદ જિલ્લાના પાંચસો પંચોતેર બૂથની અંદર ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા બૂથની અંદર ચોવીસ કલાક રહેશે.
પ્રવાસી કાર્યકરની કામગીરી શું રહેશે?
પ્રવાસી કાર્યકર્તામાં બૂથની અંદર જઈને ચોવીસ કલાક લોકો સાથે સંવાદ કરશે. જેમ કે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા લોકોની વચ્ચે રહેનારો છે, ત્યારે લોકો સાથે સંવાદ કરી નરેન્દ્રભાઈએ જે કરેલા કામોનું લઈ અને સમર્થન મેળવવા રહેશે.